બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વે શ્રવણ કરી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં દ્રોણ પર્વમાં અભિમન્યુનો ચક્રાવો ચાલી રહ્યો છે. આજે વીસમો કડવો શ્રવણ કરશો. ઓગણીસમાં કડવામાં તમે સાંભળ્યું કે સુભદ્રા અભિમન્યુને કહે છે કે દીકરા યુદ્ધે મત જા, રડે છે ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે આગળ સાંભળો વીસમો કડવો. તું તો યુદ્ધે ન જઈશ મારા બાળ રે, ઓ હઠીલા રાજા, દીકરા ત્યાં તો થવાનો તારો કાળ રે, ઓ હઠીલા રાજા. બેટા બીડું કાલે તે લીધું જ્યારે ત્યારે ફરક્યું મારું લોચન રે. ડેરા તંબુ પર કાળો કાગ કકળ્યો ને મને માઠા સુકન, ઓ હઠીલા રાજા યુદ્ધે ન જઈશ મારા બાળ રે. ધોળે દાડે શબ્દ થયા શિયાળવાના, ફરક્યું મારું બધું અંગ રે. તે વેળાથી તું બેઠો દગો દેવા હોશો પડી ગઈ ભંગ રે. ઓ હઠીલા રાજા યુદ્ધે ન જઈશ મારા બાળ રે.
સુભદ્રા કહે છે કે યુદ્ધે ન જઈશ મારા બાળક અઢીલા દીકરા, ત્યાં તારો કાળ થવાનો છે બેટા. તે કાલે ભાઈ બીડું લીધું ત્યારથી જ મારું લોચન ફરકે છે, મારી આંખ ફરકે છે. ડેરા તંબુ ઉપર કાળો કાગડો બોલ્યો, બેટા માઠા સુકન થયા છે મારા અઠીલા દીકરા, યુદ્ધે ન જઈશ મારા બાળ. ધોળે દિવસે દીકરા શિયાળવાના શબ્દ થયા, મારું બધું અંગ ફરક્યું અને તે વેળાથી તું દગો દેવા બેઠો છે બેટા. હોશ મારી મનમાં જ રહી ગઈ દીકરા, અઠીલા બાળ, યુદ્ધે ન જઈશ મારા દીકરા. સુભદ્રા અભિમન્યુને કહેતી કહેતી રડે છે, કેવી આશાથી ઉછેર્યો દીકરા, કેવી હોશે પરણાવ્યો રે, તે સઘળી હોશો હૈયામ રહી ગઈ, દારૂણ દુઃખ દીન આવ્યો રે ઓ હઠીલા રાજા, યુદ્ધે ન જઈશ મારા બાળ રે. કેવી આશાથી દીકરા મેં તને ઉછેર્યો છે, કેટલી આશા હશે મને, હોશે હોશે તને પરણાવ્યો દીકરા, એ બધી હોશો મારી હૈયામાં રહી ગઈ. આજે દુઃખનો દિન દિવસ આવ્યો દીકરા, મારા આઠીલા રાજા તું મત જા યુદ્ધે. વૈરાટે દીકરી દીધી ઉમંગથી, લાંબી આશાથી તન રે, તે બદલે તેને નિરાશ કરે કાંઈ વિચાર્યું નહીં મન રે. ઓ હઠીલા રાજા તું તો યુદ્ધે ન જઈશ મારા બાળ રે. પિતા તારો પાતાળે પરવરીઓને સાથે મામો મુરારી રે, તું જ તાત કહેશે કેમ યુદ્ધે મોકલ્યો, તો પછી શી ગતિ મારી રે.
ઓ અઠીલા રાજા, તું તો યુદ્ધ ન જઈશ મારા બાળ રે. દીકરા દુશ્મન દાવ વાળે છે, તું દે મુજને છે હરે. મારાથી જાતો ખમાશે નહીં, પાડીશ મારો દેહ રે. ઓ અઠીલા રાજા, યુદ્ધે ન જઈશ મારા બાળ રે. વૈરાટ રાજાએ તને ખૂબ ઉમંગથી એની દીકરી પરણાવી, દીકરાને એને બદલે તું તને નિરાશ કરે છે. કંઈ વિચાર્યું નહીં એનોય મનમાં. તારો પિતા પાતાળ પરવર્યો, તા સાથે મામો મોરારી ગયો છે. દીકરા, તારા બાપા કહેશે આવ્યા પછી કે કેમ યુદ્ધે મોકલ્યો, પછી મારી શું ગતિ થશે? મારા અઠીલા રાજા, યુદ્ધે ન જઈશ મારા બાળક. દીકરા, દુશ્મન દાવ વાળે છે અને તું મને દે છોડીને જાય છે. મારાથી દીકરા તને જાતો ખમાશે નહીં, મારો દેહ પાડી દઈશ દીકરા, હું મરી જઈશ, યુદ્ધે ન જઈશ મારા અઠીલા રાજા. સુભદ્રા રડે છે હો. દેહ તજીશ હું મારો નિશ્ચય માનો તન, વદે વલ્લભ એવું કહી કીધું બહુ બહુ રુદન. આગળની કથા એકવીસમાં કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.